નમસ્કાર, Nageshvar Jyotish Karyalay માં આપ સૌનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ રાશિ ચક્રમાંની ચોથી રાશિ કર્ક રાશિ વિશે લગ્ન સંબંધિત ચર્ચા કરવા જઈ રહ્યો છું. મિત્રો, કર્ક રાશિવાળા જાતકો માટે દીકરા હોય કે દીકરી હોય, તેમના લગ્ન કઈ દિશામાં થઈ શકે છે, તેમના લગ્ન કયા વર્ષમાં થઈ શકે છે, તેમના લગ્ન ક્યારે થશે, તેમના લગ્ન કયા માસમાં થશે અને લગ્નમાં શું કારણથી વિલંબ થાય છે, શું કારણથી બાધાઓ આવે છે અને એનું નિવારણ શું કરવું જોઈએ, શું સરળ ઉપાય કરવા જોઈએ, શું શાસ્ત્રોક્ત ઉપાય કરવા જોઈએ, તેના વિશે સંપૂર્ણ ચર્ચા આજે હું તમારી સમક્ષ કરવા જઈ રહ્યો છું. મિત્રો, કર્ક રાશિ જે છે એ રાશિ ચક્રમાંની ચોથી રાશિ છે અને કર્ક રાશિના રાશિ સ્વામી સ્વયં ચંદ્ર ભગવાન છે. હવે લગ્નમાં મોડું શું કરવા થાય છે તેના વિશે સર્વપ્રથમ ચર્ચા કરીએ તો જન્મ કુંડલીમાં સાતમો ભાવ જે છે તેને લગ્નનો માનવામાં આવ્યો છે. એ સાતમા ભાવમાં જો કોઈ પાપગ્રહ બેઠા હોય, જેમ કે રાહુ, કેતુ, શનિ બેઠા હોય અથવા તો તેની દ્રષ્ટિ પડતી હોય તો લગ્નમાં વિલંબ થઈ શકે છે. અથવા તો આપના રાશિ સ્વામી ચંદ્ર ભગવાન સાથે રાહુ, કેતુ, શનિ બિરાજમાન હોય તો પણ લગ્નમાં વિલંબ થઈ શકે છે. અથવા તો સાતમા ભાવમાં ચાર નંબર લખ્યો હોય અને ત્યાં ચંદ્ર, રાહુ, કેતુ, શનિની યુતિ થતી હોય તો પણ લગ્નમાં વિલંબ થઈ શકે છે. અથવા તો ચંદ્રગ્રહ ઉપર આ પાપગ્રહોની દ્રષ્ટિ પડતી હોય તો પણ લગ્નમાં વિલંબ થઈ શકે છે. તેમની મહાદશા, અંતરદશા, સૂક્ષ્મ દશા, પ્રાણદશામાં તે ભાગ ભજવી શકે છે. આ બધા કારણોથી લગ્નમાં વિલંબ થઈ શકે છે. તો તેનો શું ઉપાય કરવો જોઈએ? તો મિત્રો, તમારે શાસ્ત્રોક્ત ઉપાય બ્રાહ્મણને બોલાવી અને જન્માક્ષરનું વિધાન તમારે કરાવવું જોઈએ. પહેલાં તો જ્યોતિષીઓને બતાવી અને એનું નિવારણ શું કરવું તેની જાણકારી લેવી જોઈએ અને તેનું શાસ્ત્રોક્ત નિવારણ કરાવવું જોઈએ. જો આપ એ ન કરી શકો તો આપને કયા સરળ ઉપાય કરવા જોઈએ તે પણ હું તમારી સમક્ષ રાખીશ. માટે અંત સુધી આ વિડીયો અવશ્ય જોજો.
તે પહેલા આપણે ચર્ચા કરી લઈએ કે આપના લગ્ન કઈ દિશામાં થઈ શકે છે. તો મિત્રો, આપના લગ્ન આપને કયું પાત્ર કઈ દિશામાંથી શોધવું જોઈએ, કઈ દિશામાં આપને આપનું પાત્ર શોધવું જોઈએ? તો વાયવ્ય કોણ અને ઉત્તર દિશામાં આપને આપનું પાત્ર શોધવું જોઈએ, જેનાથી આપને આપના જીવનમાં લાભ પ્રદાન થાય. આપના વર્ષ કયા વર્ષમાં લગ્ન થાય તેના વિશે ચર્ચા કરીએ તો મારા ભાઈઓ માટે હું કહી દઉં કે ચોવીસથી લઈ અને અઠ્યાવીસ વર્ષની ઉંમરમાં આપના વિવાહ થઈ શકે છે અને બહેનો માટે એકવીસથી લઈ અને ચોવીસ વર્ષની ઉંમરમાં આપના વિવાહ થઈ શકે છે. મિત્રો, જે દિશા મેં તમને કહી છે તે તમારા જન્મ સ્થળથી માનવી. અને કયા માસમાં તમારા લગ્ન થઈ શકે છે તો કે ત્રીજા માસમાં, ચોથા માસમાં, પાંચમા માસમાં અને બારમા માસમાં આપના વિવાહ થવાના અહીંયા યોગની સંભાવના વધી જાય છે. આ તો તમને કઈ દિશામાં, માસમાં અને વર્ષમાં શું લાભ પ્રદાન થાય તેના વિશે ચર્ચા થઈ છે, પણ આપને શું સરળ અને શ્રેષ્ઠ ઉપાય કરવો જોઈએ તેના વિશે હું ચર્ચા કરું તો સર્વપ્રથમ આપ સોમવારનું વ્રત કરવું જોઈએ. સોમવારના દિવસે વહેલા સવારે ઉઠી આપનું નિત્યકર્મ પરિપૂર્ણ કરી લ્યો અને તમારે તમારા ઘરના મંદિરની સામે આસન બિછાવી શુદ્ધ ગાયનો ઘીનો દીપક પ્રજ્વલિત કરી અને બેસવું જોઈએ. અને હું જે મંત્ર આપું તે મંત્રની તમારે બે માળા અવશ્ય કરવી જોઈએ. મંત્ર છે મિત્રો, ઓમ સોમાય નમઃ. આ મંત્રની બે માળા તમારે અવશ્ય કરવાની છે અને આ વ્રત તમારે નિરંતર એકવીસ સોમવાર સુધી કરવાનું છે. એકદમ શ્રદ્ધાથી, વિશ્વાસથી અને ભાવપૂર્ણ તમે આ ઉપાય કરશો, આપને આપના જીવનસાથીની શોધમાંથી મુક્તિ મળશે. તમને તમારું મનગમતું જીવનસાથી ભગવાનની કૃપા દ્રષ્ટિથી પ્રાપ્ત થઈ શકે છે. હવે બીજો પણ હું સરળ ઉપાય આપની સમક્ષ રાખીશ, પણ તે પહેલા મારી નમ્ર પ્રાર્થના છે, જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, બેલ આઇકન દબાવી દેજો, જેનાથી મારા આવા સરસ મજાના વિડીયો સૌ પ્રથમ તમને પ્રાપ્ત થાય. જો મિત્રો તમને જન્માક્ષર જોવડાવવા હોય, જન્મકુંડળી બતાવવી હોય તો તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ અહીંયા વોટ્સઅપ નંબર આપ્યા છે તેના ઉપર મોકલી આપશો. આપને સમય આપવામાં આવશે, એ સમયે કોલ કરશો, દક્ષિણા મોકલી આપશો તો આપને આપના જ વોટ્સઅપ ઉપર પીડીએફ ફાઇલ કરી અને જન્માક્ષર મોકલાવવામાં આવશે, જેમાં શાસ્ત્રોક્ત ઉપાય હશે, સરળ ઉપાય હશે અને સંપૂર્ણ જાણકારી આપવામાં આવી હશે. હવે મિત્રો, બીજા સરળ ઉપાયની વાત કરું તો પહેલા ઉપાયમાં જે મેં કહ્યું તેમાં બહેનોએ જે પાંચ ધર્મના દિવસો છે તેને છોડી અને આ ઉપાય કરવો જોઈએ અને નિરંતર આ ઉપાય કરતા રહેવો જોઈએ. બીજો ઉપાય એ છે કે તમારે સોમવારના દિવસે ભગવાન શિવજીને મંદિરે જઈ અને ભગવાન શિવજી ઉપર દૂધથી અભિષેક કરવો જોઈએ, ભગવાનને સફેદ પુષ્પ અર્પણ કરવા જોઈએ અને તે દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ અથવા બ્રાહ્મણને આપ ચોખાનું દાન કરો, આપ સફેદ વસ્ત્રનું દાન કરો અથવા સફેદ મિષ્ટાનનું દાન કરો, કોઈ પણ સફેદ ચીજ વસ્તુનું તમે દાન કરો. આવું તમે શ્રદ્ધા વિશ્વાસપૂર્ણ નિરંતર કરતા રહેશો તો આપને અવશ્યથી આપના સંકલ્પની પૂર્તિ થશે અને ભગવાનને પ્રતિદિન પ્રાર્થના કરો. મિત્રો, આજે મેં તમારી સમક્ષ કર્ક રાશિવાળા જાતકો માટે લગ્ન સંબંધિત સર્વ ચર્ચા કરી છે. આવી જ રીતે હું અન્ય રાશિઓ વિશે પણ ચર્ચા કરતો રહીશ. આપ જે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.